આ તો લોહીનો નહોતો સંબંધ ને રિક્ષામાં ભાઠે ભરાણા, જિંદગીની માં બેન એક થઈ ગઈ ધંધા વગર. રિક્ષાના ભાડા ચડી ગયા છે ને વરસાદના કોઈ આવતા નથી. કરું તો હું કરું, ધંધો તો કરવો જ પડશે. ઘરે જાઉં છું તો ઘરે ભાઈ વેણાના બાટલાના ઘા કરે છે, અને કાઢી નો એક હવાય, નકર રાંધીને ખવડાવે કોણ આપણને? બધી રીતના ફસાણા છે. મારી હાવું કેતા હતા જગ્યા વેચાય ને પછી પૈસા આપું તો, પણ જગ્યા નથી વેચાતી. આવો આવો શેઠ, સીધ જાવું તમારા મોટા ભાઈ.
હાથ નહીં મેળવું મોટા ભાઈ, તમારો હાથ મેળવો.
એટલા તો તમે રૂપિયા વાળા કેવા, સીધ જવું મોટા ભાઈ.
આપણે કાંઈ નથી જવું મોટા ભાઈ, ગાડી આવે છે જરા.
ગરીબ માણસનું ધ્યાન દો તો મેઘ રાજા વરસશે.
હા, કાલ રાતનો હોયટો બંધ નથી થતો, બાંધ બંધ થયો છે. તારી જેવા કાળા મોઢાડા છે ને, આમને આમ બોલી.
સાહેબ દુઆ લ્યો ગરીબની તો બે પાંદડે થાશો. આ તમે કાળિયા છો ને રૂપાળા થઈ જશો.
અત્યારે કોઈ ગરીબ છે જ નહીં ભાઈ.
મેં સૌ મોટા ભાઈ સૌ ભાઈ દાંત હતા એ વેચી દીધા.
ચાલો લાજ છે વાંહે
મોંઘવારી દેવી મને નડી છે.
એમ.
મારે આઠ તો છોકરા છે મોટા ભાઈ, મારું કાંઈક વિચારો.
હું વિચારું બોલો ને.
ધંધો કરાવો, એરપોર્ટ જવું ને તમારે તો બેઠો ને સાહેબ, ખાલી સાડી ત્રણસો રૂપિયા લઈશ.
હા, પૈસા
ઓહો, આની પાસે પૈસા ધોમ છે. જ્યાં સુધી પતે ત્યાં સુધી પતાવું, પછી દેખાડું. હાલો ને સાહેબ.
મારે મોટા ભાઈ ગાડી આવે.
સાહેબ ગાડી ક્યારે આવશે? વરસાદ બરસાદ આવશે.
આ રિક્ષામાં હોય આબરૂ જાય ભાઈ.
તમારા બાપ દાદા રિક્ષામાં કોઈ દી નથી ગયા સાહેબ?
એ બધા તો લારી જાગતા એક જ આ
ન હોય તો તમે એવો ધંધો શું કરો છો
બે નંબર રહેવાનું વેપારી ટાઈપ, પણ ધંધો બે નંબર.
એમ? હા હા, હે હાલો ને બેઠો ને મોટા ભાઈ.
મારે પાસે મોટા ભાઈ ટાઈમ નથી.
પણ તમે આટલી વાર ઉભા છો ને એટલી વારમાં તો તમને બોગાડી દઈશ એરપોર્ટ.
ના ના રેવા દે યાર, તમારી રિક્ષા જોઈને એમ લાગે છે કે આ
હા ભાઈ સાહેબ, મહારાષ્ટ્રની છે, અહીંની નથી, લોકલ.
એમ
આ છે બે હજાર ચૌદ મોડલ, ખાલી આઠ નવ વર્ષ જૂની, વધારે નથી.
બે હજાર ચૌદ
હાલો ને સાહેબ, ધંધો કરાવો ને મોટા ભાઈ.
રેવા દે ને મોટા ભાઈ, જરૂર છે ને.
ભાઈ સમજો ને મારા ભાઈ,
અલા ભાઈ મોટા ભાઈ, મારે સુરત જવું છે. સુરત થી
તમને હાલો ઘોઘા ઉતારી જાવ ઓલી લોલી ફેરીમાં.
લોલી ફેરી નહીં, રોરો ફેરી.
હા, અભણ માણસ છે સાહેબ. હાલો ને
તમે અભણ છે ને એટલે આ તકલીફ છે. બાકી ખરેખર છે ને આ તમારે ઓલું શું કહેવાય તળાવ, તળાવનું નામ બહુ ખરાબ છે ને, ત્યાં ભેજ આવે.
મોટા ભાઈ, પછી હદ પાર થાય છે. આની કરું આવો ખટારો આવે છે, ગોબો ઉપાડી લે મોરે મોરો.
કાંઈ ન થાય, વીસ લાખ રૂપિયા મને મળે, વીમો કરાય.
પછી હું કામના રૂપિયા તમે મરી જાઓ પછી.
એ તો ભાઈ મળ્યા પછી તે છોકરા.
મર્યા પછી માલણ જાણે.
હા, બધું છે.
બાયરી બચ્ચા છે કેટલા છે?
ચાર છોકરા,
બાયું
બાયું તો વાત તો એક લીગલી છે, બાકી બધી.
તો શરીર પ્રમાણે લાગતું નથી કાંઈ એવું.
શરીર ઉપર ન જાવ.
એમ હથિયાર હજી એવું ને એવું જ છે.
ટોડલો તો ટોડલો છે.
હાલો ને ભાઈ, બે ધંધો કરો ભાઈ, કરાવો ને.
એ પછી મજાક કર્યો, મજા આવી તમારી હવે.
હવે ઇજ્જત થી તમને ભાઈ સાહેબ ભાઈ સાહેબ કર્યું મેં કે ધંધો કરું ઈમાનદારીથી, પણ તમે લોકો છે ને ઇજ્જત થી ધંધો કરવા જો ફરાકો જે હોય એ કાઢી નાખ.
ઓહો એ
આ તો અમે ઇજ્જત થી ધંધો કરવા આયા કે ભાવનગર વાળા અમે જાઉદી દિલના ભોળા નિયતના સાપ, ને જો ખોપરી હટે ને તો બધાયના બાપ. બધું કાઢી નાખ હવે તારું ચશ્મા બસમા લાવ
આ ખોટી વસ્તુ છે, વેપારીને હેરાન કરો યાર.
બધાયને. હવે બે નંબર નું ચાલુ કરવાનું છે. દાંત દાંત કાઢમાં પાકીટ લાવ. ઓલા પૈસા પાકીટમાં બહુ હતા ને, ઘડિયાળ બળિયાળ બધું કાઢ.
એટલે ઈ તો મોટા ભાઈ
ઇજ્જત થી મેં તને કીધું મારા કલેજા કે ધંધો કરાવતું.
આમાં છે ને અઢી ત્રણ લાખ.
હવે જે હોય એ બધું ભૂલી જાય, અહીંયા ભડાકે દે.
તમને તમને દસ હજાર આપી દઉં, શાંતિ રાખો.
બધું લાવ. હવે હવે દયા નહીં મેળવે, પાકીટ લાવ આખું કાઢ.
હે આખું પાકી.
હા, શાંતિથી તને મેં કીધું તું કે અમને ઇજ્જત થી ધંધો કરવા દે. અમે રિક્ષા વાળા જ્યાં સુધી સભ્યતાથી વાત કરવી ને ત્યાં સુધી હારા, જે દી અમે બગડીએ ને તેથી અહીંયા ભડાકા કરીશ.
મોટા ભાઈ રિક્ષા વાળાનો એક ખાતું બહુ ખરાબ, છોકરીમાં પડે એટલે.
હું ના, એ આપણે એવા નથી. ડબલિયા મોબાઈલ કાર્ડ, પાકીટ કાર્ડ બધું લાવ. વાતુમાં વળા ન કર. આ નહીં, આઈફોન માં તું વાતું કરતો હતો ને?
આઈફોન તો મોટા ભાઈ હમણાં તો લઈ ગયો ઓલો.
હા એમ એટલે છે ને સભ્યતા રાખવાની રિક્ષા વાળા. અરે ભાવનગરના રિક્ષાવાળા જાઉદી હારા દાઉદી હારા, નકર નાગીન ત્રણ ના સેવી અમે. હું હવે છે ખીચામાં કાંઈ?
ના ના કાંઈ
ઘડિયાળ કાઢી નાખ તારી, ઘડિયાળ કાઢ.
ઘડિયાળ મોટા ભાઈ ચોવીસો રૂપિયા.
હવે તારી શકલ નથી કેતી, ચોવીસ હજાર વાળી કેમ હોય પહેરાવાયા?
સારું કહેવાય, હું આ ધંધો કરવા જેવો
ધંધો કરવા જેવો તું બે નંબર નું કરીશ ને અમે હાલતા લૂંટી લેવી ગમે ને. હું
ડાકુ ના ગોદા ના લાગો.
સભ્યતા રાખ એમ કઉ છું બોલવામાં.
ચાલો હશે.
હાલ જલ્દી હાલ હાલ નીકળ.
ઓ.
ભાવનગર રિક્ષા વાળા અરે પંગો લેવો કઈ નાની માના ખેલ નથી. હારા ભેગે હારા ને નાગા ભેગે નાગા. લોકો ચશ્મા તૂટલા પહેરીને ગયો છે. કંપની ના હો, કરો આને જમા. પૈસા પૈસા છે કે ખાલી પીલી પાકેટ લઈને ફરેસ? ચેક કરવા દે તો. ઓહો, મરી ગયો. ભમરાળા પાસે તો પાંચસો પાંચસો ની જ છે. હું લબ્બરે તૂટી ગયા, વાપરતો નહીં હોય. ઓલી કહેવત છે ને, લોભિયાનો માલ ધૂતારા જ ખાય. <laughs> વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારી ચેનલનું નામ છે હા ભાવનગરની મોજ. હા, કાળા મોઢાળા બંધ કર હવે. <laughs>